એ એ માડી આયા માડી રેવતને પ્લાણિયો મન મારી આદિયા હે સદકીએ પ્લાણ્યો સિંહલે પણ મારી 2300 2300 ગામના તોરણ બાંધ્યા. અરે મારી ઘડીએ ન ઉગાડ્યો દિને.
મારી પાતાળમાંથી મારી શક્તિ તમે પીંડો કાઢ્યો કાઢ્યો કાઢ્યો. અરે રે એના પાયા મારી તમે દોદો ભા. પણ પેલા ભાગની મળી દીધી શક્તિ, પેલા ભાગની નીકાળી ધરતી. ઓ બીજો રે નીકળાયો તો આ ભામંડા. નોતા ધરતી, નોતા આકાશ, નોતા મારી જગતી આભમાં નવલખ તારા. નોતી ધરતી, નોતા આકાશ, નોતા આભમાં નવલખ તારા. ધરતી માથે ચારે બાજુ જડબંબાર કાર હતો, પણ ધરતી નહોતા, આકાશ નહોતા, નહોતા વેદ, નહોતા વાણી, નહોતા કોઈ જોના જોનારા. જેથી હતી મારી આદિયા કરી શક્તિ બા. મારી ખોખરી લાકડીનો ટેકો, મારા વડવાના વ્યવહારની દીવી મારી યાદી આગળી શક્તિ. અને હાલ કહેવાનો બીવી ઉતાર હોય નહીં.
ઘણા માણસો અમને કહેતા હોય કે રાવળદેવ, કે માતાજીનું શ્રીફળ મેનું, સુંદરી માની, લાપસી માની, રૂખડી માની, પણ માતાજી મારું કામ નથી કરતા. પણ આય ભલા મણા, માતાજી કોઈ ભૂખની લાપડીની, હે રૂખડીની લાપસીની માતાજી કોઈ ભૂખી ન હોય બાપ. માતાજી તો આપણા એક ભાવની ભૂખી છે હો. ભાવ છે ત્યાં ભગવતી છે, ભાવ છે ત્યાં ભગવાન છે, અને જ્યાં ભાવ નથી ત્યાં કાંઈ નથી. પણ જગતની માળમાં માતાજી માથે ભરોસો અને વિશ્વાસ રાખો છે તો આપણું કામ કરે. પછી ધજાની પૂંછડી ફરે એમ આપણું મન ફરતું તો માતાજી કામ ન કરે. પણ મારી શક્તિ બોલે જગતની માલમાં મારા ભુવા એ મારો બનીને બેહી જા અને દી ઉગે મને શક્તિને એકવાર ઝૂકી જા. જગતની માલમાં પછી ક્યાંય ઝૂકવા દઉં ને તો તો તારા વડવાનો ધર્મ એ મને શક્તિને ખોટ બેહી જાય બા.
તારી કલીંગીને હાબજી આવ્યો ઓલા દરિયાના વાણ.
આવ્યા આવ્યા.
પણ દેવી ભાંગ લે રે રે રે. એ વાણના પાટિયા એ તેજી બોલે રે બંધાણી ભીલના.
એ હુમા મારી હુમા, એ મારી હુમા રે ચોટીલી વાળી આવ્યા આવ્યા મારી હુમા. હુમા મારી હુમા, એ મારી હુમા રે ચામુંડા દેવી રમે રમે મારી હુમા.
જય ખોડિયાર.
હે એવી સુખે સાંભળે
સાયબીને દુઃખમાં સાંભળે મોરના. એવી સુખે સાંભળે સાયબીને દુઃખમાં સાંભળે ખોડિયા. કુળની દેવી ક્યારે સાંભળે?
તેથી રણમાં
પડે કાળી રાત મધવા. એવી સુખે સાંભળે સાયબીને દુઃખમાં સાંભળે ખોડિયા. જય ખોડિયા, ખોડિયા. જય હુરાપુરા, જય હુરાપુરા. એ ગાયુની વારે હાલા મારા સુરાપુરા, ગાયુની વારે હાલા મારા હુરાપુરા.
હે ગાયની વારે હલા મારા હુરા પુરા, ગાયની વારે હલા મારા હુરા પુરા.
એ ઘોડાની પડ ખમ વાગી મારા હુરાપુરા, ઘોડાની પડ ખમ વાગી મારા હુરાપુરા.
હે ઘોડાની પડ ઘમ વાગી મારા હુરા પુરા, ઘોડાની પડ ઘમ વાગી મારા હુરા પુરા.
એ ઘોડાની પડ ખમ પડગમ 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 પડગમ. એ ઘોડાની પડ ખમ વાગી મારા સુરવીર, ઘોડાની પડ ખમ વાગી મારા સુરવીર.
જય સુરવીર, જય સુરવીર, જય સુરવીર.
હા, એટલે રમવાવાળા કોઈ નથી થોડીક?
છે ને?
રમવાવાળા બે ભુવા બાકી છે.
છે ડમરો હજી એક ભૂવો, બે ભૂવો બાકી છે, લઈ લો પેલા.
એ થોડીક વાર રમાડી લઈએ બધાને.
પછી રમવું છે પણ બે ભૂવા બાકી, લઈ લો પેલા, પછી રમીએ.
હા, થોડીક જ વાર વાંધો નહીં. ભલો મારી ભાડલાની દેવી હો. હા હા હા.
એ.
હા ભુવા ગોળવાળી.
ભાગલાનો કોઈ ભુવા જશો નો હનુમલા ભાડલાના સાસર ધોયલા પણ દેજી પેલા પેલા રે
મા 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 મા.
એ પાડશે ડોલ તારી પાઘડી. અરે એને પછી લેશે જન તારા એ પ્રાણ.
ઘોડાનું દેવળ ગેલી તારા ભાટલે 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 આન ભાટલે એક દી ભૂતડા ભેગા કર્યા, પણ મારી વાઈવમાં વાઈવમાં ઢળાવ્યા તમારી ગેલી તમે ઢોલિયા. અરે રે તેદી શીગલા ઘેટા રે માથે બેઠી હતી મારી ભાડલાની ગેલી. પણ ભાડલા અને ભાડલાની માલપા આ વાયુ અને વાયુની માલપા માતા ગેલ બેઠી છે. પણ આ હળહળ કળજુગની માલપા તો કોઈ પણ ભુવા પોતાના પાવરથી એમ કે ને કે ભાડલાની માલપા જે સાસલ લઈ દઉં તો વાત ખોટી પડે હો ભુવા. કારણ કે ભાડલાની માલપા હાલની તારીખની માલપા માતા ગેલની રજા લીધા વગર કોઈ ભુવાથી શાસન નથી લેવાતા. અને માતા ગેલ બોલે હો, કદાચ દુનિયાની માલપાથી કોઈ પણ ભુવો આવે અને પોતાના પાવરથી એમ કે ભાડલાની માલપાથી શાસન લઈ દઉં, અને ભલા માણસ શાસનની માલપા લાંબો થાય એ પડખું ફરવા દઉં, સોટાડી નો દઉં તો ભાડલાની ગેલી નો હોય બા, ગેલી નો હોય બા. મારી ગેલી એક ત્રણ, મારી લીલી એક ત્રણ, ગેલી એક ત્રણ, એ મારી ગેલી એક ત્રણ તારી લીલા યપા. એ મારી રઢિયાળા, એ મારી હરિયાળા, એ મારી રઢિયાળા હરિયાળા રઢિયાળા, એ મારી હરિયાળા ને હરે હરે મતી હતી બુદ્ધમાં ડુંગર ગાજતી માં.
હા વિશાલ, હા બેનજો, હા ખાંદળા પરિવારની મોજ. હા હા નીલા, હા.